અને આ બાજુ જો ફુવારો ઊભો કરી દીધો. વરસાદ આવ્યો હતો પણ ભેજ થોડો ઓછો પડ્યો છે, એટલે ફેર ફુવારો ઊભા કરી દીધા છે. ખોટ પડ્યા છે એટલે થોડા ઉપર. જો અમે પણ શેડવાનું ચાલુ છે. ફોર વ્હીલ ટ્રેક્ટર હેડે. જો આ બાજુ પેલા ગોવિંદલાલ ફુવારા ઊભા કરવાનું ચાલુ છે. જો નળી બાંધી રહ્યા છે. તો ફેર થોડું થોડું ગારવવાનું છે, 2-2 કલાક પાણી હાંકવાનું છે. અને આ બાજુ જો પેલો ભંગારીયો સકડો આવ્યો છે, કોથળા લેવા માટે ફરી રહ્યો છે. જો કોથળા લેવા ફરે છે, કટ્ટા ખાલી હોય ને બટાકાના મૂકું તો. અને આપણે હવે જવાનું છે બટાકા કાપવા કૂવા ઉપર. તો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે બટાકા કાપવા આવી ગયા છે કૂવા ઉપર. આ બાજુ જુઓ ભરતસિંહ, રાહુલસિંહ ને ગુબાન બટાકા કાપવાનું ચાલુ કરી દીધું છે. કેવિન ને બધાએ. અમે જો વીરુભાન બધા કાપવાનું ચાલુ કરી દીધું છે ફટોફટ. બટાકા જો મસ્ત છે, ગોળ ગોળ. ખેતીનું છે બિયારણ. જો તો મજા કરે છે ને કાપવામાં ભરતસિંહને. જો ખચા ખચ ઉડાડ છે કાપવામાં તો જો કાંઈ કા. જો આ બધા બધા કાપવાના જ છે. આ બધા પડે થપી હોમે કટ્ટા અંદર. વરસાદ જેવું હતું એટલે કટ્ટા અંદર ઉતાર્યા હતા, કેમ કે. અને આપણે આવી ગયા છે જો હવે ખાતર નાખવા ખેતરમાં. અને એ બધા કાપવા બેઠા હતા ને આપણે આવી ગયા ખાતર નાખવા, કેમ કે બટાકા પહેરવાના છે, પલંડર આવવાનું છે. એટલે જો હજુ બે ફુવારા લેવાના છે ખાતર પર નાખીને. જો આ કલરમાં દેખાય ને છે મમરી, એનાથી બટાકા પેલું એસ્કેપ ના થાય ને એના માટે ટોલામાં ટોલામાં આપણે જો પાલો બનાવી દીધો છે, નાખવાનું ચાલુ કરી દીધું છે. જો મારા આવી ગયા ગોવિંદલાલ દોડી લઈ, કરી દીધું ચાલુ પૂંખવાનું એને તો.
જો હજુ ફુવારા પણ લેવાના બાકી છે હજુ બધા. જો ગોવિંદલાલ ગાય ઘા ચાલુ કરી દીધું છે ખાતર નાખવાનું, આપણે ચાલુ જ છે પેલી બાજુ. જો તો જેમ કે ગાય ઘા પૂંખવું પડશે ફટોફટ, પછી બટાકા પહેરવાના છે એટલે. જો આપણે તગાર પણ ફટોફટ ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. જો હાલમાં તો બધાને સિઝન ચાલુ જ છે બટાકાની પાસે, એટલે કોમ ફટોફટ કરવું પડે. ને હવે ખાતર આપણે થોડું જ નાખવાનું છે, પછી ફુવારા લેવાના છે. તો આપણે ખાતર નાખીને આવી ગયા છે ફુવારા લેવા. ફુવારા કાઢી અને ફટોફટ હવે જેમ કે આપણે પહેરવા આવવાનું છે પલંડર બટાકા, આપણે ફટોફટ ફુવારા લઈ આવવા પડશે. હવે જો આપણે પલંડર આવવાની તૈયારી જ છે, તો આપણે ગાયગા ફુવારા લઈ રહ્યા. જો પલંડર હોમ ક્ષેત્રમાં આવી ગયું, તો આપણે હવે બટાકા પહેરવા. ગાય ગા હેડે છે પલંડરે. જો ત્રણ ચેણે છે, ઓછા વધુ કરવું હોય તો જાડે કરવો હોય તો પાતળ કરવો તો આસે કરવો. તો જો આપણે પેણી કરી કાઢી છે, ચાલુ કરી દીધું, ખાસું પહેરી નાખ્યું છે, થોડું જ બાકી રહ્યું છે હવે. અને આપણે ગયા ઉતરી ગયા હતા જો પાછળ વિડીયો બનાવવા માટે. ડ્રાઈવર ઠેઠ પહોંચી ગયો આમાં શેઠે. વળતું કર્યું છે ટ્રેક્ટર અને આપણે હવે થોડું જ બાકી રહ્યું છે પહેરવાનું પણ. વળતું કર્યું ટ્રેક્ટર, હવે બે ચાર ઓટા રહ્યો છે પહેરવાનું બાકી. કાપ કેટલો મસ્ત પાડ્યો છે, કટો આપણે ખાલી કર્યા વગર રહી ગયું હતું ને. પાછળના ભાગમાં જો પાળા કેટલા મસ્ત આવે છે, બધું પહેરી ગયું છે, થોડુંક બાકી રહ્યું છે. અને આ છે ખાતર ડીએપી. તો જો આપણે બટાકા કમ્પ્લીટ પહેરી ગયા છે અને આપણે પેલા થોડા ખૂણા બાકી રહી ગયા, એટલે ખૂણા થોડા સૂપી નાખા. તગારામાં થોડો કાપડ લઈને આવી ગયા છે ખૂણા સપા આપણે. તો જો ફટોફટ નાખી દે કાપડ, પછી પાવડથી બનાવી દે. હા પાળો પહેલાં કાપા નાખી લાઈનસર ગોઠવી દઈએ કાપા.
તો જો આપણે ચાલુ કરી દીધું છે કાપા ગોઠવવાનું ફટોફટ. સન ફૂલ સ્પીડ. તો જો આપણે ફટોફટ સોંપી નાખવાના છે ને હવે પતી જવા જ છે, લગભગ થોડુંક બાકી રહ્યું છે. કાંઈ કાંઈ ચાલુ કરી દીધું છે કાપા ચોપવાનું. જો શેડા પડી ગયા ઠેઠ. જો આ રીતના આપણે ગોઠવી દીધા છે લાઈનસર. જો કાપો અને પાવડે કરી જો ચાલુ કરી દીધું. થોડો પાડો બનાવવાનો બાકી રહી, જેમ કે ટ્રેક્ટર વડાઈએ બરોબર ના, થોડું શેટું રહી જાય ટ્રેક્ટર, એટલે થોડો પાળો બનાવવો પડે. પાવડા કરીને પાવડો આપણે ફટોફટ બનાવવાની ચાલુ કરી દીધું છે. તો જો આ રીતના પાડા બનાવવાના, કેમ કે થોડા ઘણું બાકી રહી જાય ખૂણે, એટલે આ રીતના કાપો ચૂપીને બનાવી દેવાય. તો જો આપણે પાવડો આપણે રેડી કરી દીધા છે, ખૂણા બધા જો કમ્પ્લીટ છે ને, કમ્પ્લીટ થઈ જશે કે નહીં? જો તો જો વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે નળી જો તોડી નાખી, અમુક ફુવારા ઊભા કરી દીધા છે અને હોમે જો ચાલુ જ છે પહેરવાનું શેડવાનું. જો આ બાજુ પણ જો પહેરાઈ ગયું છે બધું. તો આગળ.